પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનું ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં આજે ગાય દેખાય છે, એમને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી એ આપણે આ પશુપાલક પાસેથી જ જાણીએ કે અ, એમના પરિચય સાથે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
ચંદનબેન હિતેશભાઈ પટેલ,
ચંદનબેન હિતેશભાઈ પટેલ. અને ગામ કયું?
રાનેરી કલ,
રાનવેરી કલ્લા. અને તાલુકો કયો?
ચીખલી.
ચીખલી, એટલે જિલ્લો નવસારી.
હમ નવસારી.
હા, તો તમે પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો અંદાજે?
વીસ વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ થઈ ગયા, બરાબર.
હમ
તો અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલા પશુઓ છે?
અત્યારે હાલમાં ત્રણ છે.
ત્રણ છે.
હમ
એટલે ત્રણે ત્રણ ગાય જ છે કે પછી?
ગાય જ છે.
ગાય છે, બરાબર. તો આ વીસ વર્ષ દરમિયાન, મતલબ તમે પશુપાલન કરો છો તો વીસ વર્ષથી અ, તમને બહુ બધી સમસ્યાઓ ગાયમાં આવી હશે કદાચ, કે ન પણ આવી હોય, બની શકે એવું. પણ અત્યારે હાલમાં જે અમે તમારું ઇન્ટરવ્યુ લેવા માટે જઈ રહ્યા છે તો અમને એવી વાત મળી કે એક ગાયને કંઈક પ્રોબ્લેમ હતો. તો શું પ્રોબ્લેમ હતો એ થોડીક જણાવો.
હમ ગાયના અમારે બેસણે આવી ગઈ.
ગાય બેસાણે આવી ગયેલી.
બેસણે આવી ગઈ.
કઈ ગાય?
આ આ છે.
આ જે અહીંયા ગાય ઊભી છે, આ જ ગાયના પ્રોબ્લેમ હતો.
હા હા
અત્યારે તો ગાય ઊભી છે.
હા
આના પાછળ જે છે આ મૂકેલો, આને શું કહેવાય?
ઘોડી કહેવાય.
ઘોડી, બરાબર.
હમ
એટલે આ તમે અ, વેચાતી લાવ્યા કે પછી ભાડે લાવ્યા?
ભાડ.
ભાડે લાવ્યા.
હા, ભાડ પચાસ રૂપિયા.
એક દિવસનું ભાડું કેટલું? પચાસ રૂપિયા. મતલબ એનો અર્થ એ થાય કે અત્યારે આ જે ગાય છે એ આ ઘોડી વગર ઉઠતી નહીં હતી, મતલબ એને ઊભી કરવા માટે જ આ ઘોડી લાવેલા, બરાબર ને?
હા હા
હા, તો અત્યારે તો જાતે પોતે ઊભી થાય છે ને?
હા થાય.
બરાબર.
હા,
તો મને એ જણાવો કે અત્યારે આ કયું વેતર ચાલે આ ગાયનું?
પહેલું બેસણ.
પહેલું વેતર.
હા,
અને પહેલા વેતરમાં મતલબ વિયાણ થયા અને કેટલા સમય પછી એને આ બેસાણે મતલબ આવી ગઈ?
આ સાત મહિના થયા અને અત્યારે બેસાણી આવી.
એટલે ગાયના વિયાણ થયા અને સાત મહિના થયા અને બેસાણે આવી ગઈ.
સાત, હા, સાત મહિના પછી. હા,
તો શું મતલબ કારણ હોઈ શકે આ બેસાણે આવવાનું?
અને પાછલા પગને ઠેસી નહીં માંડાતી એમ.
બરાબર.
હા,
એટલે પાછળનો પગ જે આને ઠેસી મારવી જોઈએ એ એ નહીં મરાય, એટલે ઊભી જ નહીં થવાય એનાથી, બરાબર.
એ નહીં માંડે. હમ હા, નહીં.
તો સ્વાભાવિક છે, કોઈ પણ પશુપાલકને આવી કંઈક સમસ્યા આવે તો આપણે પહેલાં પહેલી કંઈ ને કંઈ સારવાર તો કરાવતા જ હોઈએ.
હા હા
તો તમે કંઈ સારવાર કરાવી કે નહીં?
હા, સારવાર કરાવી.
શું સારવાર કરાવી?
ડૉક્ટર લાવ્યા, બાટલા ચડાવ્યા, દવા આપી, દવા પીવડાવી, પણ કંઈ.
હા હા. કેટલા ડૉક્ટરને બોલાવેલા? હા, બે ડૉક્ટર ટ્રીટમેન્ટ કરી.
બે ડૉક્ટર. હા,
એક ટાઈમનો ખર્ચો શું થતો ડૉક્ટરનો? મતલબ ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે?
એ સાતસો આઠસો રૂપિયા થયા.
સાતસોથી આઠસો રૂપિયા એક ડૉક્ટરના, એટલે બે ડૉક્ટરના કમસે કમ અઢારસોના આસપાસ ખરા?
હા હા
હમ
હા
બરાબર. તો આટલો ખર્ચો કર્યો પણ ગાયમાં કંઈ સુધારો આવેલો કે નહીં?
નહીં આવ્યો સુધાર.
મતલબ એને શું શું ટ્રીટમેન્ટ કરી? દવા આપી હશે, ઓકે, બાટલા ચડાવ્યા, પણ તોય કંઈ એને રાહત નહીં.
દવા આપી, બાટલા ચડાવ્યા. હમ હમ નહીં આવ્યો.
તો અત્યારે તો ગાય ઊભી છે, તો એ રાહત શેનાથી થઈ એ થોડીક વાત કરો. આ જે Netsurf કંપનીની આ પ્રોડક્ટ છે, આ સીએફસી પ્લસ, આ તમે વપરાવી,
હમ
હા.
બરાબર? કેવી રીતના વાપરીને ક્યાંથી મળી પહેલાં તો એ વાત કરો.
ઉમાળા ફળિયામાં રહેતા શૈલેષ કુમાર.
આ જે અહીંયા બાજુમાં ઊભા છે આ શૈલેષભાઈ, એમના મારફતે તમને આ Netsurf કંપનીનો સીએફસી પાવડર, જે પશુઓ માટેનો એક આહાર છે, એ તમને મળ્યો, બરાબર ને?
બાજુમાં ઊભા છે તે. હા. હા. હમ હા.
તો આ કેવી રીતના વાપર્યું પહેલાં તો એ વાત કરો. બે ટાઈમ, એક ટાઈમ, ત્રણ ટાઈમ?
ત્રણ ટાઈમ.
ત્રણ ટાઈમ. એટલે ત્રણ ટાઈમ વપરાયું.
હમ
શેની સાથે આપતા ખોરાકમાં?
સુમુલદા.
સુમુલ દાણમાં.
હમ.
ઓકે, દાણ સાથે મિક્સ કરીને
હા.
હમ
એવી રીતના ત્રણ ટાઈમ તમે આપ્યું.
હા.
આપ્યું. હમ
તો કેટલા દિવસ મતલબ થઈ ગયેલા હતા ગાયના બેસાણે આવેલાને અંદાજે?
આઠેક દિવસ.
આઠ દિવસ થઈ ગયેલા?
હમ
હમ
ઓકે, એટલે આઠ દિવસથી બેસાણે હતી,
હમ
હમ
તો આ પાવડર ખવડાવવાના કેટલા દિવસ પછી એ ઊભી થઈ ગઈ?
ત્રણ દિવસ, ત્રણ દિવસમાં જેવી ઊભી થઈ ગઈ, ત્રણ દિવસમાં.
ત્રણ દિવસમાં જ?
હમ.
બરાબર. અત્યારે હાલમાં કેટલા દિવસ થયા હશે આ ઊભી થતી થઈને?
ચોથો દિવસ ચાલે.
કયો દિવસ?
ચોથો દિવસ.
ચોથો દિવસ, બરાબર. મતલબ કે અત્યારનું જ એકદમ તાજામાં તાજું રિઝલ્ટ છે,
હમ
હમ
બરાબર ને? કે એવું નથી કે બે મહિના ત્રણ મહિના થઈ ગયા છે.
હમ.
તો હવે તમે જ્યારે શરૂઆતમાં આ Netsurf કંપનીની આ સીએફસી પ્લસ પાવડર વાપર્યો તમારા પશુઓ માટે, તો જ્યારે લીધેલું તે દિવસે તમને ખરેખર કેટલો વિશ્વાસ હતો?
અમને વિશ્વાસ હું તો પણ થાહે કે નહીં થાહે હારી એવું.
બરાબર, કારણ કે બે ડૉક્ટર ગઈને મતલબ આવ્યા હોય અને એણે ટ્રીટમેન્ટ કરી હોય અને સારું નહીં થયું, એનો મતલબ એ થાય કે આ પણ શું કરશે એવું તમારા મનમાં થોડીક તો શંકા હતી એમ.
હા હા. હમ. શંકા હતી, હા.
પણ આપણે મજબૂર છે તો વાપર્યું, બરાબર ને?
હા.
અને ત્રણ દિવસમાં તમને રિઝલ્ટ પણ મળી ગયું અને અત્યારે હાલમાં જાનવર તંદુરસ્ત છે.
હમ. હમ.
બીજું એ મને જણાવો કે જ્યારે ગાય બેસાણ આવી ગઈ ત્યારે દૂધનું કેવું હતું?
બેસાણે આવી તો ત્રણ દિવસ દૂધ જ નહીં આપ્યું.
ત્રણ દિવસ દૂધ નહીં આપ્યું, એટલે જ્યારે આઠ દિવસ થઈ ગયેલા તે દરમિયાન દૂધ આવતું હતું?
નહીં. હા. હા, આપતું હતું.
આવતું હતું, પણ ત્રણ દિવસ બંધ થઈ ગયું, બરાબર.
હા, બંધ થયું.
અને અત્યારે હાલમાં
હાલમાં અત્યારે બંને ટાઈમ આપે.
બંને ટાઈમ આપે.
હા.
કેટલું આપે?
અત્યારે ત્રણ એક લીટર જેવું આપે.
ત્રણેક લીટર આપે, બરાબર.
હમ.
માનો કે આ પાવડર તમને નહીં મળતે તો શું થશે?
હા. એને હવે પછી અને દૂધ આપવાનું શક્યતા ઓછી હતી.
બરાબર.
હા, અને ઉઠવાની શક્યતા ઓછી હતી.
બરાબર. હવે મને એ જણાવો કે આ ગાયની કિંમત કેટલી હશે અંદાજે?
અંદાજે.
આ તમારે ત્યાંની જ ગાય કે પછી વેચાતી લાવેલા?
ઘેરથી.
ઘરની જ?
હા.
વેચવી હોય તો કેટલામાં લઈ જાય?
વેચાય તો તો મૂકી કહેવાય.
અંદાજે તો પણ?
ત્રીસ પાંત્રીસ હજાર તો.
ત્રીસ પાંત્રીસ હજાર તો ઓછામાં ઓછા.
ઓછામાં ઓછા.
બરાબર. તો જો જાનવરને મતલબ જો દૂધ જ આવવાનું બંધ થઈ જાય કે ઊભી જ નહીં થાય, તો પછી તો કોઈ વિકલ્પ જ નથી રહેતો એને કે પછી વેચી નાખવી કે પછી શું કરવું એમ, બરાબર ને?
હા.
તો તમને ત્રીસ પાંત્રીસ હજારની ખોટ પણ જતે એ પણ બચી ગયું.
બચી ગયું.
જાનવર પણ તંદુરસ્ત થઈ ગયું, દૂધ પણ આવવાનું ચાલુ થઈ ગયું. તો તમને આવા ઘણા બધા ફાયદા થયા.